સુરતના સચિન વિસ્તારમાં બનેલી ગંભીર હત્યાની ઘટનામાં સંડોવાયેલા બે આરોપીઓને સચિન પોલીસની સર્વેલન્સ ટીમે માત્ર ગણતરીના કલાકોની અંદર જ ઝડપી લીધા છે. હાલ પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. સચિન આઇસોલેશન રોડ પર થયેલ ગંભીર હુમલામાં પવન રાધેશ્યામ ચૌહાણ નામના યુવકની ફોર વ્હીલના વાહન વડે હત્યા કરવામાં આવી હતી, જ્યારે તેની સાથે રહેલ રવિન્દ્ર સિરસાટને ઈજા કરવામાં આવી હતી. આરોપીઓએ મોટરસાયકલને ઈરાદાપૂર્વક ટક્કર મારી, ત્યારબાદ પવનને ઘસી લેતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. સચિન પોલીસ સ્ટેશનમાં આઈપીસીના નવા બીએનએસ અધિનિયમ હેઠળ કલમો લગાવી ગુનો નોંધી તરત જ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ કમિશનર તથા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા તથા સર્વેલન્સ સ્ટાફની ટીમે ટેકનિકલ અને બાતમીદારોના સહકારથી માત્ર ગણતરીના કલાકોમાં બંને આરોપીઓ અનિલ ઉર્ફે કોમડી સપકાળે તથા કિશન ઉર્ફે દિલીપ રાઠોડને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ફોર વ્હીલર તથા ચપ્પુ હથિયાર પણ કબજે લેવામાં આવ્યા છે. પોલીસે તેમની વધુ પૂછપરછ શરૂ કરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આજરોજ વહેલી સવારના અ, ચારેક વાગ્યાની આસપાસ. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે ગઈકાલ રાત્રે, એટલે કે ત્રેવીસ છના આશરે અગિયારથી સાડા અગિયારની આસપાસ, આ ગુનાના ફરિયાદી જે છે રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ સિરસાટ અને એની સાથે જે ભોગ બનનાર મરણ જનાર છે પવન રાધેશ્યામ ચૌહાણ, આ બંને અ, સચિન દૂરદર્શન અ, જે ટાવર છે ત્યાંથી આઇસોલેશન રોડ અ, તરફથી એક પાંડે સાહેબના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ફોર વ્હીલ વાહન પાછળથી આવે છે. એ ફોર વ્હીલ વાહનમાં જે વાહન અ, એનો જે ચાલક છે એ અને એની સાથે એક અન્ય ઈસમ બેઠેલો છે, એણે ગ્લાસ ઉતારી અને ડ્રાઈવરની બાજુમાં જે વ્યક્તિ બેઠેલો છે એણે આ મોટરસાયકલ ઉપર જતા બંનેને અ, જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાળો બોલે છે અને છરી બતાવે છે. ત્યારબાદ અ, આ જે ફોર વ્હીલ વાહનના જે ચાલક જે છે એ મોટરસાયકલ ઉપર જે બંને વ્યક્તિ જાય છે, ફરિયાદી અને ભોગ બનનાર, એમને ટક્કર મારે છે અને એ ટક્કર વાગવાથી અ, આ જે મોટરસાયકલ છે ડિવાઈડર જોડે અથડાય છે અને પછી એ જે ભોગ બનનાર જે છે એ ગાડીના નીચે વ્હીલમાં આવી જાય છે. તો ગાડીને આ બ્રેક પણ નથી મારતા અને પંદર મીટર સુધી ધસડી અને લઈ જાય છે. આ બંને મોટર આ બંને અ, જે ઈસ- અ, ફરિયાદી અને જે ભોગ બનનાર જે મોટરસાયકલ ઉપર હતા એમની સાથે બીજા ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં પણ બીજા વ્યક્તિઓ એમની પાછળ પાછળ આવતા હતા જે એમના પરિચિત હતા. એ ત્યાં જાય છે, એમને ઊભા કરવાની કોશિશ કરે છે, તો જે આ ફોર વ્હીલ વાહનમાં જે અ, ડ્રાઈવરની બાજુમાં બેઠેલો ઈસમ હોય છે એ ત્યાંથી ઉતરે છે અને છરી અ, ત્યાં બતાવે છે અને છરી લઈ અને એમને મારવા જાય છે. એટલે જે ફરિયાદી જે છે, ફરિયાદી એમની સાથેના માણસોને એમ કહે છે કે ભાઈ, તમે અહીંથી જતા રહો, એની પાસે છરી અ, છે અને આપણી ઉપર હુમલો કરશે. એટલે બીજા બધા દૂર ખસી જાય છે અને જે ડ્રાઈવરની બાજુમાં જે ઈસમ બેઠેલો અ, હોય છે, જે અજાણ્યો ઈસમ, એ ફરિયાદી રવિન્દ્ર સિરસાટને ખભાના ભાગે છરીથી ઈજાઓ કરાય છે. અને ત્યારબાદ આ બંને અ, જે આરોપી છે એ ત્યાંથી નીકળી જાય છે. આ જે ફરિયાદી જે છે એ વધુ સારવાર અર્થે એને એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને જે ભોગ બનનાર પવન ચૌહાણ, એને ગંભીર ઇજાઓ થતાં એ એનું ડેથ થાય છે. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસ દરમિયાન આ જે ગુનામાં વાહન વપરાયેલું છે એ અને અમુક જે સ્થાનિક પોલીસના કર્મચારીઓને અને અધિકારીઓને એક સ્પેસિફિક અમુક બાતમી મળે છે અને આ ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને એમની ઓળખ કરી અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવેલ આવ્યા છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ગુનાની તપાસના કામે. સદર ગુનાની તપાસના કામે આ બે અજાણ્યા ઈસમો જે હતા અને જેમણે આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે, એ પૈકી બે આરોપીમાંથી એક આરોપીનું નામ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે અને બીજા આરોપીનું નામ છે કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ. આ બંને આરોપી આરોપીના વિરુદ્ધમાં અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. એમાં સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુના દાખલ થયેલા છે. આ બંને આરોપીને એવું હતું કે આ જે અગાઉ જે ગુના દાખલ થયેલા છે, શરીર સંબંધી ગુના, અને જે લોકો સાથે એમને માથાકૂટ થયેલી હતી એ લોકોના માણસો આમને મારવા માટે જઈ રહ્યા હતા એવી શંકા એમને હતી. જે શંકાના આધારે આ રીતના એમણે, મેં જણાવ્યું એમ, મોટરસાઇકલને ટક્કર મારી અને એકને ગંભીર ઇજા કરેલી છે અને બીજાને બીજાનું મર્ડર કરેલું છે.